નમસ્કાર મિત્રો, હું છું રોહિત ભુવા. આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ શ્રીજી ઓનલાઈનમાં. મિત્રો, તો આજે આપણે વાત કરીશું વ્યક્તિગત આવાસ યોજના. આ યોજનામાં નવા નિયમ શું આવ્યા છે, કેટલી સહાય મળશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને કોણ આ સહાય યોજનામાં લાભ લઈ શકે છે, તેના વિશે સંપૂર્ણ માહિતી આપણે આ વિડિઓ દ્વારા જોઈશું. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અવનવી નોટિફિકેશન તમારા સુધી મળતી રહે. તો ચાલો જોઈએ આપણે આવાસ યોજનામાં 1,20,000 રૂપિયાની જે સહાય આપવામાં આવે છે તેના વિશે જો આપણે જોઈએ તો અલગ અલગ ત્રણ હપ્તામાં રૂપિયા 1,20,000 સુધીની આપવામાં આવે છે. તેમાં પહેલો હપ્તો 40,000નો વહીવટી મંજૂરી મળતી વખતે આપવામાં આવે છે. ત્યારબાદ બીજો હપ્તો 60,000નો છે, જે આવાસ બાંધકામ લેન્ટર લેવલ સુધી પહોંચે ત્યારે મળે છે. ત્યારબાદ ત્રીજા હપ્તાની જો વાત કરીએ 20,000નો, તો ત્રીજો હપ્તો શૌચાલય સહિત આવાસનું બાંધકામ પૂર્ણ થાય ત્યારબાદ આ 20,000નો હપ્તો મળે છે. આમ 40,000, 60,000 અને 20,000 એમ કુલ 1,20,000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવે છે. વ્યક્તિગત આવાસ યોજનાનો લાભ મેળવવા માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી અરજદારે ઈ વનબંધુના પોર્ટલ મારફત કરવાની રહેશે. તેની વેબસાઇટ છે evanbandhu.gujarat.government.in ઉપર ઓનલાઈન અરજી કરી સબમિટ કરવાની રહેશે. આ યોજના અંતર્ગત કોને લાભ અને સહાય મળે છે તેના વિશે આપણે વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં રહેતા અનુસૂચિત જાતિના લોકો કે જેમની પાસે રહેવા માટે મકાન નથી અથવા તો મકાન છે પણ માટીનું મકાન છે, જર્જરિત મકાન છે, ઘાસપુરાનું મકાન હોય તેવા તમામ કાચા મકાન ધરાવતા લોકોને પાકું મકાન બનાવવા માટે આ યોજના અંતર્ગત ઓનલાઈન અરજી કરી સહાય 1,20,000 રૂપિયા ગુજરાત સરકાર આપી રહી છે. તો તેનો વધુમાં વધુ લાભ લેવા વિનંતી. આવાસ યોજનાના નિયમો અને શરતોની જો આપણે વાત કરીએ તો આ યોજનાનો લાભ ગુજરાતમાં રહેતા અનુસૂચિત જાતિના લોકોને જ મળવાપાત્ર થશે અને અરજદારના કુટુંબની વાર્ષિક આવક રૂપિયા 6 લાખથી વધારે ના હોવી જોઈએ. એટલે કે 6 લાખથી વધારે અરજદારના કુટુંબની વાર્ષિક આવક થતી હોય તો તેવા લોકોને આ લાભ મળશે નહીં. તથા અરજદારની ઉંમર ઓછામાં ઓછી 21 વર્ષ હોવી જોઈએ. અરજદાર રાજ્ય અને કેન્દ્ર સરકારની અન્ય આવાસ યોજનાનો લાભ લીધેલ ન હોવો જોઈએ. એટલે કે બીજા કોઈ પણ મકાનની આવાસ યોજનામાં લાભ લીધેલ ન હોય તેવા લોકો આ અરજી ફોર્મ ભરી શકશે. પ્રથમ હપ્તાની તારીખથી લઈને 2 વર્ષની અંદર મકાનનું બાંધકામ પૂર્ણ કરવાનું રહેશે. ત્યારબાદ અરજદાર પાસે પોતાની માલિકીનો પ્લોટ હોવો જોઈએ. એટલે કે 2 વર્ષની અંદર તેમણે કામ સંપૂર્ણ પૂર્ણ કરવાનું રહેશે તથા પોતાની માલિકીનો પ્લોટ હોવો જોઈએ તેવા લોકો આ ફોર્મ ભરી અને સહાય મેળવી શકે છે. વ્યક્તિગત આવાસ યોજનાના ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટની જો આપણે વાત કરીએ તો અરજદારનું આધાર કાર્ડ, અરજદારનું રેશન કાર્ડ, અરજદારની જાતિ પેટા જાતિનો દાખલો, રહેઠાણનો પુરાવો એટલે કે ચૂંટણી card, light bill, licence, bank passbook અથવા કેન્સલ ચેક, આકારણી પત્રક તથા જે જમીન ઉપર મકાન બાંધવાનું છે તે જમીનના ક્ષેત્રફળ જણાવતો ચતુર્સીમા દર્શાવતો નકશો, તલાટી કમ મંત્રીના સહી સિક્કાવાળી નકલ રજૂ કરવાની રહેશે. ત્યારબાદ મકાન બાંધકામ રજા ચિઠ્ઠી, સક્ષમ અધિકારીશ્રીનું પ્રમાણપત્ર, અરજદારનું એકરારનામું, લાભાર્થીનો જમીન સાથેનો ફોટોગ્રાફ, જે સ્થળે મકાન બાંધ કરવાનું છે તે સ્થળનો લોકેશનવાળો ફોટો રજૂ કરવાનો રહેશે. વ્યક્તિગત આવાસ યોજનાને લગતી વધુ માહિતી માટે કોમેન્ટ કરો તથા આવી અવનવી માહિતી મેળવવા માટે અમારી ચેનલ શ્રીજી ઓનલાઈનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.